Good morning મિત્રો, જય માતાજી. તો મસ્ત મજાનું હવાર થઈ ગયું છે અને અમે કરી દીધો હવે વ્લોગની શરૂઆત. અને જય માતાજી પહેલાં તો બધાને. આજ છે નવું વર્ષ, એટલે બધાને નવા વર્ષના રામ રામ. તો આપણે બધા હારે પહેલાં રામ રામ કરી લઈશું. આ હે અમારા વિશાલભાઈ, આ અંકિતભાઈ અને આ પ્રતિકભાઈ. બધાને નવા વર્ષના રામ રામ.
રામ રામ રામ.
હા, તો અમારા બ્લોગના એન્ડ સુધી બધા બન્યા રહીજો. બ્લોગ કેવો લાગે છે લાસ્ટ સુધી પછી કોમેન્ટમાં કહેજો. મિત્રો, અમે અત્યારે જઈએ છીએ અમારા મઠે, અમારા ગામમાં અમારું મઠ છે, ત્યાં પગે લાગવા માતાજીએ.
બસમાં આપણી ગાડી થોડીક થઈ ગઈ થશે એટલે એને 100 રૂપિયા વાળું થોડુંક એનર્જી ડ્રિંક પીવરાવી દીધું. અને ટ્રાફિકને ધ્યાનમાં રાખીને આપણે ધીરે ધીરે ગાડી ચલાવીને પછી ગાડીને પાર્કિંગ કરીને આવી ગયા મંદિરે.
તો મિત્રો, અંદર ગળદી બહુ છે એટલા માટે આપણે દર્શન કરવા જવાનું બંધ રાખ્યું છે, કારણ કે વારો આવે એવું છે ને ટ્રાફિક ફૂલ છે.